બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને વર્ષ 2025માં ભારે વરસાદ, વાવાઝોડું અને વારંવારના કમોસમી માવઠાના કારણે થયેલા નુકસાન અંગે કિસાન સંઘ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી ખેડૂતોની તાત્કાલિક મદદ માટેની માંગ કરી છે. કિસાન સંઘે સ્પષ્ટ માંગ કરી છે કે વાવ, થરાદ, સુઈગામ, ભાભર અને ધરણીધર સહિતના તમામ તાલુકાઓમાં ખેતીના પાકોને ભારે નુકસાન થયું હોવાથી સરકારે તાત્કાલિક વળતર ચૂકવવું જોઈએ. ખેડૂત નેતાઓએ જણાવ્યું હતું કે વર્ષ 2025માં ભારે વરસાદથી થયેલા નુકસાનના વળતર માટે સરકારે જે પેકેજની જાહેરાત કરી છે તે જાહેરાતના અનુસંધાને સર્વે કર્યા વગર જ એક અઠવાડિયાની અંદર ખેડૂતોના બેંક ખાતામાં પૈસા તાત્કાલિક ચૂકવવામાં આવે. આ સાથે જ ખેડૂતોના તમામ દેવા માફ કરવાની પણ માંગ કરવામાં આવી છે. કિસાન સંઘની અન્ય મહત્વની માગણીઓમાં જણાવાયું છે કે નાગલા, ખાનપુર, ડોડગામ વગેરે ગામોનું જે ખારું પાણી કેનાલમાં નાખવામાં આવે છે તે તુરંત જ બંધ કરી આ પાણીને રણ વિસ્તારમાં નાખવાની વ્યવસ્થા કરવામાં આવે. આ ઉપરાંત કેનાલોનું સમારકામ અને સાફ સફાઈ કરીને તરત જ ખેડૂતોને પિયત માટે પાણી પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ ટેકાના ભાવે મગફળી ખરીદવાની જે જાહેરાત છે તેમાં એક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 200 મણ મગફળી ખરીદવાની જોગવાઈ કરવા પણ ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘે ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની આ માગણીઓનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેમને ઉગ્ર આંદોલન તરફ જવાની ફરજ પડશે.
જે કિસાન સંઘ વાવ થરાદ જિલ્લાનું આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને મળીને આપ્યું બધા આગેવાનો સાથે, જેમાં અલગ અલગ રજૂઆતોમાં એક તો આ જે નુકસાનીનું પેકેજ છે એના વિશે સાહેબને થોડી ભલામણ કરી. બીજું થોડું પાણી વિશે પણ જાણતા ગામડામાં હજી પાણી પડ્યું છે એના વિશે થોડી સાહેબને ભલામણ કરી. અને મેઇન તો સાહેબને અમે કીધું કે અત્યારે આ કેનાલોવાળા છે અને એ કેનાલોમાં 2 મહિનાથી એ પાણી ખારું પાણી નોસ નોસ નાગલા ડોડગામનું બીજો દેતે છે, નોસ નોસ કરે છે. હજી સુધી કેનાલોમાં પાણી ચાલુ છે, એમનું ખારું પાણી નાખવાનું કેનાલો રિપેર નથી કરી, કંઈ કર્યું નથી. તો એ લોકો કે ખેડૂતને અમે પાણી આલશો અને ખેડૂતની આવક ડબલ થશે કઈ રીતે છે? મારું એ કહેવાનું 10મા મહિનામાં પિયત ન થાય, 11મામાં ન થાય, તો 12મા મહિનામાં ખેડૂત કયો પિયત કરશે? હું નર્મદાવાળાને કહેવા માગું કે તમે જો આવું આવું આટલી બેદરકારી અને આ રીતે કરશો તો ખેડૂત બેઠો, સરકાર ખેડૂત બેઠો ત્યાંથી કરશે. ખેડૂતને હવે કોઈ પણ આરો નથી, ખેડૂતને હવે એક જ આરો છે, કારણ ખેડૂત એનું પાક ધિરાણ કે એ પણ નથી ભરી કે એમ, ખેડૂત માલ પણ નથી બચાવ્યું કે એમ. અને ખેડૂતને એક જ હવે જેમ સૌરાષ્ટ્રમાં સુસાઇડો કરે એમ વાવ થરાદમાં પણ ખેડૂતોને સુસાઇડો કરવાનો વારો આવશે, કારણ કે આ તંત્ર એટલું મોઘમાં છે, એમને કોઈ કાંઈ પણ છે નહીં, કોઈને કાં તો કોઈ સાંભળતું નથી. એક જ આજે કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે કે હું એના વિશે તમને ને જે તે છે તે મારાથી બનતી હું તમને બધી મદદ કરીશ, એવો હું કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તાત્કાલિક સરકાર દ્વારા ચૂકવવામાં આવે. જો તાત્કાલિક ચૂકવણું કરવામાં નહીં આવે તો વિસાવદરમાં જેવી પરિસ્થિતિ થઈ હતી તેવી સ્થિતિ અહીં ન સર્જાય તે પહેલાં સરકારે આ અંગે નોંધ લેવી જોઈએ. તેમની માંગ છે કે જેમ વર્ષ 2008માં કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવામાં આવ્યું હતું તે જ પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે.
જય જવાન જય કિસાન. આજે વાવ થરાદ જિલ્લાની અંદર ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અત્યારે જે પેકેજ જાહેર કર્યું એ પણ બહુ પેકેજ ઓછી માત્રામાં છે. 2008ની અંદર જ્યારે કોંગ્રેસની સરકાર હતી, અમારે કોઈ કોંગ્રેસ ભાજપ તરીકે વાત નથી, એ કિસાન સંઘ તરીકે અમારી વાત છે. 2008ની અંદર જો 72,000 કરોડ એક ઝાટકે મનમોહન સરકારે જો માફ કર્યા હોય તો આ સરકાર તો એવી વાત કરી રહી છે કે ડબલ એન્જિનની સરકાર છે, ખેડૂતની ડબલ આવક કરવાની છે. એટલે અમે સરકાર વિનંતી કરીએ છીએ કે 3 લાખ વધુનું ધિરાણ માફ કરો. અને અત્યારે જે મગફળીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, મગફળીના પણ ટેકાના ભાવથી તમે ખરીદી કરો. અને જે અત્યારે કેનાલોનું કામ જે છે એ 11 મહિનાની અંદર ચાલુ પોણી ન થાય તો ક્યારે થાય? તો યુદ્ધના ધોરણે એજન્સીઓને કામ આપી રિપેરિંગ કરી, સાફ સફાઈ કરી અને કેનાલનો અંદર પાણી ચાલુ કરો. અને ખેડૂત તરીકે ફિર રિક્વેસ્ટ છે, હું ભાજપ કોંગ્રેસના તમામ આગેવાનોને પણ કહેવા માગું છું, તમે ક્યાં સુધી બોલતા નથી? અત્યારે હાલની તારીખની અંદર ગુજરાતની અંદર જે વેદના છે ખેડૂતોની, ખેડૂતો 5 વર્ષ સુધી ખેડૂતો ઊભો થઈ શકે એમ નથી. તો યુદ્ધના ધોરણે અઠવાડિયાની અંદર જો ખેડૂતનું ચૂકવણું કરવામાં નહીં આવે તો અમારે આંદોલન ન કરવું પડે, એ પણ સરકારની જવાબદારી છે. અને તમે વિચારજો, જો આવી રીતે ખેડૂતોનું કામ નહીં કરે તો વિસાવદર વાળે ન થાય, એ પણ અમારી તમને ખુરશી માથે કિસાનોને જેવી રીતે બેસાડતો આવડે છે એવી રીતે ખેડૂતોને પણ તમને ઉતારતા પણ આવડે છે. એટલે સરકાર શ્રીને તમને હાજી હાજી કરશે અને મીઠી મીઠી વાતો કરશે, પણ સરકારના તમામ આગેવાનો અને રાજકીય નેતાઓને પણ હું કહેવા માગું છું, આ નોટ લઈ અને યુદ્ધના ધોરણે તમે ચૂકવણું કરો, નહીંતર વિસાવદર વાળે ન થાય, એ પણ તમે યાદ રાખજો.
કિસાન સંઘના આક્રમક વલણને જોતા હવે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર આ માગણીઓ અંગે કેવા પગલાં ભરે છે તેના ઉપર સમગ્ર પંથકના ખેડૂતોની નજર ટકેલી છે.